તાપીના નિઝરમાં રાત્રિ દરમિયાન 23 વર્ષીય યુવકની હત્યા કરાઈ તો યુવતીનું નામ પૂછતા અને મોબાઈલ નંબર માંગતા ઉશ્કેરાયેલા પિતા સહિત અન્ય બે લોકોએ યુવક પર હુમલો કર્યો હતો. યુવતીના પિતા સહિત કાકા સહિત અન્ય એક ઇસમે યુવક પર હુમલો કરીને તેને મોતને ઘાટ ઉતારી દીધો છે. તો હાલ નિઝર પોલીસે યુવતીના પિતા સુનિલ સહિત કાકા અને તેના અન્ય સાથીદાર ઇસમની સામે હત્યાનો ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
TAPI જિલ્લાના નિઝર ખાતે તારીખ 17 જાન્યુઆરી 2025ની મધ્યરાત્રિએ એક હત્યાનો બનાવ બનવા પામેલો છે. જેની વિગત જોઈએ તો નિઝરના આમરાવા ફળિયામાં અહીંના સ્થાનિક જે ઉત્સવ હોય છે ગામ દિવાળી, કે જેમાં મનોરંજન માટે સોંગડિયા પાર્ટી ના લોક ભાષામાં નાચગાનનો કાર્યક્રમ ચાલતો હોય છે, જેમાં મરણ જનાર અનિલ ઉદેસંગ પાડવી, ઉંમર વર્ષ 23, ગામ વેલદા, કે જેઓ ત્યાં હાજર છોકરીઓના નામ અને મોબાઈલ નંબર પૂછવા માટે ગયા અને ત્યાં એમના છોકરીઓના જે સગાવાલા એટલે સંબંધી હતા તો એ ઉશ્કેરાય અને અનિલને નીચે પાડી દઈ અને ગરદા પાટુનો ઢોર માર મારવામાં આવ્યો અને જેને હોસ્પિટલ લઈ જાય તો ત્યાં તેને મૃત જાહેર કરવામાં આવ્યો. આમ એક હત્યાનો ગુનો નોંધવા પામેલો છે, જેમાં નિઝર પોલીસ દ્વારા ગણતરીના કલાકોમાં ત્રણ આરોપીઓ સુનિલ રમેશ પાડવી, અનિલ રમેશ પાડવી તથા વિલાસ વસ્તુપાલ વસાવા, ત્રણેય તમામ રહેઠાણ નિઝર નાઓને પકડી પાડેલ છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.